રોટરી ગોટ ટેલેન્ટને અદ્ભુત પ્રતિસાદ અમદાવાદ ખાતે રોટરી ગોટ ટેલેન્ટને અદ્ભુત પ્રતિસાદ મળ્યો તાજેતરમાં રોટરી ક્લબ ઓફ અમદાવાદ મેજેસ્ટી સ્ટાર્સ દ્વારા રોટરી ગોટ ટેલેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં ડાન્સ કોમેડી સિંગિંગ ક્લબ ગ્રુપ પરફોર્મન્સ પેઇન્ટિંગ એન્ડ કરાટે જેવા વિવિધ સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં એકસો બે સ્પર્ધકોએ ભાગ લીધો હતો અને ઓગણત્રીસ સભ્યોની પસંદગી ગ્રાન્ડ ફિનાલે માટે થઈ હતી આ કાર્યક્રમ રોટેરિયન મેહુલ રાઠોડ ડિસ્ટ્રિક્ટ ગવર્નર અને રોટેરિયન ગોર્ડોન મેકિનલી રોટરી ઇન્ટરનેશનલ પ્રેસિડેન્ટના માર્ગદર્શન હેઠળ નિગમ શાહ પ્રેસિડેન્ટ ઓફ રોટરી ક્લબ ઓફ મેજેસ્ટી સ્ટાર્સ ઋષિત શાહ સેક્રેટરી રોટલી રોટરી ક્લબ ઓફ મેજેસ્ટી સ્ટાર્સ દ્વારા કરવામાં આવ્યું હતું દર વર્ષે આ પ્રકારના આરજીટી કાર્યક્રમનું આયોજન કરવામાં આવશે તેવો વિશ્વાસ તેમણે વ્યક્ત કર્યો હતો ગ્રાન્ડ ફિનાલેનું આયોજન ઓગણીસમી મે રવિવારના રોજ સાડા ચાર વાગ્યાથી પૂજા પાર્ટી પ્લોટ ખાતે કરવામાં આવશે જીરાક્ષા છે હું પેલેટભાઈ શ્રુતિની ફાઉન્ડર અને ઓનર છું અને રોટરી ક્લબની મેમ્બર છું રોટરી ક્લબ સ્ટાર્સ મેજેસ્ટીમાં મારે આવ્યા પછી પાઉસને વધારે અહીંયા ફોલોશીપ મળી છે એટલે વુમન એમ્પાવરમેન્ટને સપોર્ટ મળ્યો છે ઘણા બધા વુમન પાર્ટિસિપેટ પણ આરજીટીમાં પાર્ટિસિપેટ કરેલા છે એટલે એનાથી હું ઘણી ખુશ છું અને મને પણ પર્સનલી બિઝનેસ આગળ વધારવાનો આમાં મોકો મળ્યો છે તો એના માટે રોટરીને હું થેન્ક યુ કહું છું અને રોટરીનો આ બેજ એવો છે કે જે તમે ગમે ત્યાં પહેરીને જાઓ તો એનાથી એક તમને રિસ્પેક્ટ ક્રિએટ મારું નામ નિગમ શાહ છે અને હું રોટરી અત્યારે પ્રેસિડેન્ટ છું બેઝિકલી આ ઇવેન્ટમાં એવું છે કે આપણે બે ગ્રુપમાં ડિવાઇડ કર્યું છે એક બિલો અને એક એટીન કે જે રોટ્રેક્ટર જે કીધું અથવા ઇન્ટરેક ક્લબના જે છોકરાઓ છે કે જેના નાની એજના પણ લોકો છે તો એમાં આપણે ડિવાઇડ કરી શકીએ જેનાથી નાની એજના લોકોને પણ આપણે જસ્ટિસ આપી શકીએ ને મોટા એજના લોકો પણ એક જસ્ટિફિકેશન આપી શકાય તો એ રીતે આપણે એને ડિવાઈડ કરેલું છે બીજી વસ્તુ કે આપણે ડિફરન્ટ ડિફરન્ટ ટેલેન્ટ આઈડેન્ટિફાઈ કરી રહ્યા છે જેમાં સૌથી પહેલાં ડાન્સ સિંગિંગ કોઈકને મ્યુઝિકલ ઇન્સ્ટ્રુમેન્ટ વગાડવું છે ડ્રામા કરવું છે કોઈકને કોમેડી કંઈક કરવું છે સો ડિફરન્ટ ડિફરન્ટ ટાઈપના જેટલી બી આર્ટ છે ઈવન આપણી પાસે કરાટેમાં બે ત્રણ છોકરીઓ રજીસ્ટર કરાવી હતી એમાંથી વેરી ગુડ પરફોર્મન્સ કે જે સેલ્ફ ડિફેન્સ ની એક એક્ટિવિટી કરી હતી કે જેને રોટેરિયન મેહુલ રાઠોડ જે રોટરી ડિસ્ટ્રિક્ટ 3055 એટલે કે અમદાવાદ નોર્થ ગુજરાત કચ્છ અને રાજસ્થાનના આઠ ડિસ્ટ્રિક્ટનો અમારો જે વિભાગ છે 3055 એનો હું ડિસ્ટ્રિક્ટ ગવર્નર આવર્ષે છું આ જે ઇવેન્ટ છે રોટરી બે વસ્તુમાં માને છે મુખ્યત્વે ફેલોશિપ એન્ડ કોમ્યુનિટી સર્વિસ કોમ્યુનિટી સર્વિસ તો મેં કહ્યું એમ રોટરી ક્લબમાં અમારી એસી ક્લબ છે આ ડિસ્ટ્રિક્ટમાં ઘણીત થઈ ગઈ છે પણ આ એક એવી ઇવેન્ટ છે કે જેમાં અમે અમારા રોટરી ફેમિલી એટલે કે જે રોટેરિયન્સ છે ને એમના ફેમિલી મેમ્બર્સ છે એ બધાને એક ઓપોર્ચ્યુનિટી આપીએ છીએ એક પ્લેટફોર્મ આપીએ છીએ કે જ્યાંથી પોતાની કલા એ લોકો પ્રદર્શિત કરી શકે અને ધીસ ઇઝ ગોઈંગ ટુ બી ઓ અ વન્ડરફુલ ફેલોશીપ ઇવેન્ટ અમારું જે આ ડિસ્ટ્રિક્ટ થ્રી ઝીરો ફાઇવ છે એમાં આ પ્રકારની પ્રથમ ઇવેન્ટ